સંતાન પ્રાપ્તિ માટે રાખવામાં આવે છે પુત્રદા એકાદશીનું વ્રત. જાણો તિથિ, શુભ મુહૂર્ત અને મહત્વ. પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી તમે શાશ્વત પુણ્ય મળે છે. પુત્ર પ્રાપ્તિ માટે આ વ્રત રાખવામાં આવે છે. તો ચાલો જાણીએ પુત્રદા એકાદશીની તારીખ, શુભ મુહૂર્ત અને મહત્વ. હિન્દુ ધર્મમાં તમામ એકાદશીઓનું પોતાનું આગવું મહત્વ છે. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એક મહિનામાં બે એકાદશી આવે છે, જેમાંથી એક કૃષ્ણ પક્ષમાં હોય છે અને બીજી શુક્લ પક્ષમાં. આજે અમે અહીં વાત કરી રહ્યા છીએ પુત્રદા એકાદશીની, જે આ વર્ષે સોળ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે વ્રત કરીને અને ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. માનવામાં આવે છે કે જે મહિલાઓ પુત્ર પ્રાપ્ત કરવા માંગે છે તેઓ આ વ્રત કરે તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય છે. ત્યારે અહીં પુત્રદા એકાદશીની તિથિ, શુભ મુહૂર્ત અને મહત્વ આ વિડીયોમાં જણાવવામાં આવ્યું છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. પુત્રદા એકાદશીની તિથિ. પુત્રદા એકાદશીની શરૂઆત પંદર ઓગસ્ટના રોજ સવારે દસ વાગીને પચીસ મિનિટ થશે અને આ એકાદશી સોળ ઓગસ્ટના રોજ સવારે નવ વાગીને અડત્રીસ મિનિટ પૂર્ણ થશે. ત્યારે ઉદયાતિથિ અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત સોળ ઓગસ્ટ રાખવામાં આવશે. તેમજ વ્રતના પારણા સત્તર ઓગસ્ટના રોજ સવારે પાંચ વાગીને બાવન મિનિટથી લઈને સવારે આઠ વાગીને ચાર મિનિટ સુધી કરી શકાશે. પુત્રદા એકાદશીનું શુભ મુહૂર્ત. વૈદિક પંચાંગ અનુસાર ધ્રવાંગ પુત્રદા એકાદશીના દિવસે પ્રીતિ યોગ બની રહ્યો છે. આ યોગ બપોરે એક વાગીને તેર મિનિટ બનશે. આ દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પૂજાનું બમણું ફળ પણ મળે છે. આ રીતે કરો પુત્રદા એકાદશીના દિવસે પૂજા. પુત્રદા એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું જોઈએ, તેમજ ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ. આ દિવસે સિંહાસન પર પીળું વસ્ત્ર પાથરીને ભગવાન વિષ્ણુનો ફોટો મૂકવો જોઈએ. તેમને ફૂલ અને પીળા પેંડા અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવીને તેમની પૂજા કરવી જોઈએ. પુત્રદા એકાદશીનું ધાર્મિક મહત્વ. પુત્રદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેમજ જીવનમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. માનવામાં આવે છે કે વ્યક્તિને મૃત્યુ બાદ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પુણ્યથી રાજા મહીજીત મહિષ્મતીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ હતી, જેથી પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિના યોગ બને છે. તેમજ આ વ્રત કરવાથી વિવાહિત મહિલાઓના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે.
પુત્રદા એકાદશીની કથા. પ્રાચીન કાળમાં એક નગરમાં રાજા મહીજીત રાજ કરતા હતા. ની સંતાન હોવાને કારણે રાજા ખૂબ જ દુઃખી હતા. મંત્રીઓથી રાજાનું દુઃખ સહન નહોતું થતું અને તે લોમશ ઋષિની પાસે ગયા. ઋષિને રાજાના ની સંતાન હોવાના કારણ અને ઉપાય પૂછ્યા. મહાજ્ઞાની લોમશ ઋષિએ જણાવ્યું કે ગત જન્મમાં રાજાને એકાદશીના દિવસે ભૂખ્યા તરસ્યા રહેવું પડ્યું. પાણીની તલાશમાં તેઓ એક સરોવર સુધી પહોંચ્યા તો એક ગર્ભવતી ગાય ત્યાં પાણી પી રહી હતી. રાજાએ ગાયને ભગાડી દીધી અને પોતાની તરસ બુઝાવી હતી. તેમનાથી અજાણતા એકાદશીના દિવસે ગર્ભવતી ગાયને તેમણે તરસી રાખી. આ કારણે જ રાજાની સંતાન છે. લોમેશ ઋષિએ મંત્રીઓને કહ્યું કે જો આપ લોકો ઈચ્છો છો કે રાજાને પુત્રની પ્રાપ્તિ થાય તો શ્રાવણ શુક્લ એકાદશીનું વ્રત રાખો અને દ્વાદશીના દિવસે વ્રતનું પુણ્ય રાજાને દાન કરો. મંત્રીઓએ ઋષિની જણાવેલી વિધિ અનુસાર વ્રત કરીને તેનું ફળ રાજાને મળે તેવી કામના કરી. તે બાદ રાજાને પુત્રની પ્રાપ્તિ થઈ. આ કારણે પવિત્રા એકાદશીને પુત્રદા એકાદશી પણ કહેવાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.